જાન્યુઆરીના છવ્વીસ જાન્યુઆરી એટલે કે પ્રજાસત્તાક પર્વ. પ્રજાસત્તાક પર્વની ઉજવણી દેશભરમાં થઈ રહી છે અને ખાસ તો આપણું બંધારણ, આપણું અસ્તિત્વ, આપણું સ્વાભિમાન અને ગર્વ સાથે અભિવ્યક્તિના અધિકારની ઉજવણી કરતો આ દિવસ. બીજી વસ્તુ કે દેશ બ્રિટિશ શાસનમાંથી સંપૂર્ણપણે મુક્ત થઈ ગણ ગણતંત્ર દેશ બન્યો, બંધારણ અમલમાં આવ્યું અને વિશ્વનું સૌથી લાંબુ બંધારણ ભારતનું બંધારણ, ત્રણસો ને પંચાણું કલમો અને આઠ અનુસૂચિત સૂચિઓ હતી એમાં, અને પંચોતેર વર્ષમાં એકસો ને છ સુધારા કરવામાં આવ્યા છે. દેશને ઘડતી જોડતી આ બંધારણ વ્યવસ્થા આખરે અમલમાં આવી અને પ્રજાને સત્તા આપતી વ્યવસ્થા એટલે કે પ્રજાસત્તાક. અને આપણું બંધારણ છે ક્યાંક જોઈએ તો કાયદાકીય વ્યવસ્થા સ્થાપતો એક ગ્રંથ છે એવું કહીએ તો પણ ખોટું નથી. આ દિવસે આઝાદ ભારતમાં કાયદાકીય વ્યવસ્થા વચ્ચે રહેવાની ભારતીયોને એક સુરક્ષા મળી હતી અને સાથે જ છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના દિવસે બંધારણની સ્વીકૃતિ થઈ, પરંતુ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે બંધારણ અમલમાં આવ્યું. અને મેં કહ્યું તેમ પ્રજાને સત્તા આપતો પર્વ એટલે પ્રજાસત્તાક એ કાનૂની દસ્તાવેજ જ નથી, પરંતુ સામાજિક જે ક્રાંતિનો દસ્તાવેજ આપણે આ બંધારણને કહી શકીએ. વીસ અનુચ્છેદ ત્રણસો અડસઠમાં સુધારાનો અવકાશ અને છેલ્લા પંચોતેર વર્ષમાં ભારતના બંધારણમાં મેં કહ્યું તેમ એકસો ને છ સુધારા થયા છે. અને બંધારણને લઈને આજે લોકમંચમાં ચર્ચા કરવી છે. બંધારણની સમજ કેટલા લોકોને હોય છે, બંધારણનું મહત્વ શું છે અને જે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરીએ છીએ તો એક ભારતીય તરીકે આપણી ફરજ શું હોય છે? માત્ર સેલિબ્રેશન કરીએ એટલું પૂરતું છે કે પછી આપણી પણ કોઈ ફરજ છે? આ તમામ બાબતો લોકમંચમાં ચર્ચા કરવી છે અને મારી સાથે ચર્ચા કરવા જોડાયા છે બંધારણ વિશેષજ્ઞ ડોક્ટર વિકલ્પ કોટવાલ મારી સાથે છે. ડોક્ટર વિકલ્પ, સ્વાગત છે આપનું લોકમંચમાં.
જી.
અને સાથે જ યુથ એક્ટિવિસ્ટ એવા હર્ષ સંઘાણી ઉપસ્થિત છે. હર્ષ, આપનું પણ સ્વાગત છે લોકમંચમાં.
નમસ્કાર.
યસ ડોક્ટર વિકલ્પ, શરૂઆત કરીએ તો પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ એવું કહેવાય છે કે દેશ આઝાદ થયો, પરંતુ તેનું પોતાનું કોઈ કાયમી બંધારણ આ દેશનું નહોતું, ભારત દેશનું. અને છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસે બંધારણ અમલમાં આવ્યું અને સાથે જ સ્વતંત્ર ભારતની સાચી શરૂઆત એવું કહેવાય કે છવ્વીસ જાન્યુઆરીથી થઈ, પ્રજાસત્તાક દિવસથી થઈ એમ કહી શકાય. અને ભારતના દરેક નાગરિકની વાત કરીએ કે બંધારણ આપણો પવિત્ર ગ્રંથ છે, તો ડોક્ટર વિકલ્પ, સીધો સવાલ કરું તો આની લોકોને, નાગરિકોને સમજ કેટલી છે બંધારણ અંગેની, ને બીજી વસ્તુ એ છે કે ભારતીય તરીકે કેટલી સમજ જરૂરી છે, શું કહેશો?
જી, ભારતનું બંધારણ એટલે આપણા દેશનો સૌથી મોટો કાયદો અને એ કોઈ વ્યક્તિ કે કોઈ વર્ગ વિશેષ માટે નથી, દેશના તમામ નાગરિકો માટે છે.
હમ
એટલે દરેકે વ્યક્તિ કે જે ભારતના નાગરિક હોવાનું અનુભવતો હોય એણે ભારતના બંધારણ વિશે જાણવું જ જોઈએ. એના ઇતિહાસથી લઈને વર્તમાન સુધીની તમામ વિગતોથી વાકેફ હોવો જ જોઈએ. નથી હોતો તો આપણે આવા કાર્યક્રમો થકી એમને વાકેફ કરવાનો પ્રયત્ન કરીએ. જેમ કે હું આપને એક રસપ્રદ વિગત જણાવું.
હમ
આપે કહ્યું એમ પંદર ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસના રોજ આપણે આઝાદ થયા. આઝાદી પહેલા આપણે અંગ્રેજોના ગુલામ હતા. અંગ્રેજો જયારે આપણા દેશની વ્યવસ્થા ચલાવતા ને તો એ અલિખિત બંધારણની મદદથી ચલાવતા. અલિખિત બંધારણ એટલે કે જ્યાં બંધારણ નામનો કોઈ ગ્રંથ ના હોય, એવું કોઈ પુસ્તક ના હોય, અલગ અલગ દસ્તાવેજો હોય કે જેમાં વેર વિખરાયેલી વિગતો હોય, એની મદદથી વ્યવસ્થા ચાલી જતી હોય.
હમ
હવે જ્યારે દ્વિતીય વિશ્વયુદ્ધ ઓગણીસો ને પિસ્તાળીસમાં પૂરું થયું અને ગંભીરતાથી વિષય ઉપર ચર્ચા ચાલી કે હવે આપણે ભારતને આઝાદી આપીશું, ભારતીયોએ નક્કી કર્યું કે આપણે આઝાદ ભારતનું એક લેખિત બંધારણ બનાવીશું. લેખિત બંધારણ કે જેવું અંગ્રેજોના સમયમાં નહોતું. લેખિત બંધારણ કે જેમાં પહેલેથી એક પુસ્તકની અંદર તમામ વિગતો આપણે શક્ય એટલી ચોકસાઈ સાથે આપી દીધી હોય.
હમ
આ પોતાની અંદર જ એક સાહસ હતું. જે વાત અંગ્રેજોએ આપણા દેશમાં નહોતી કરી, એ વાત આપણે કરવા જઈ રહ્યા હતા.
હમ
અંગ્રેજો સમક્ષ આપણે આ માંગ મૂકીએ છીએ કે આપણને આઝાદી મળતા મળશે, પણ આઝાદ ભારત ચાલશે કેવી રીતે, એની વ્યવસ્થાનું ઘડતર અમારે અત્યારથી શરૂ કરવું છે. અંગ્રેજોએ ભારતમાં કેબિનેટ મિશન મોકલ્યું અને એની ભલામણો પ્રમાણે ઓગણીસો ને છેતાળીસના વર્ષમાં આપણા દેશમાં ચૂંટણીઓ થઈ અને ચૂંટણીઓ પ્રમાણે ભારત માટે એક બંધારણ સભાનું ગઠન થાય છે. ડિસેમ્બર ઓગણીસો ને છેતાળીસથી આપણું બંધારણ બનાવવાની કામગીરી શરૂ થઈ જાય છે. મતલબ કે આપણને આઝાદી મળી એના આઠ મહિના પહેલાથી આપણે આપણા બંધારણ ઘડતરની શરૂઆત કરી દીધી હતી. આ પોતાની અંદર જ એક સાહસ છે.
અચ્છા. હમ
ત્રણ ત્રણ વર્ષ જેટલો સમય આપણે લીધો છે ભારતનું બંધારણ ઘડવા માટે. સમય એટલા માટે આપણે લાંબો લીધો છે, એનું કદ એટલા માટે આપણે મોટું બનાવ્યું છે કે જેથી વૈવિધ્યસભર આપણો સમાજ, ભારતની અંદર જેટલી વિવિધતા જોવા મળતી હશે એટલી વિશ્વના એક એક ખૂણે નહીં જોવા મળતી હોય ને, તો તમામ વર્ગો, તમામ પ્રદેશો, તમામ ભાષાઓનું પ્રતિનિધિત્વ આપણા બંધારણમાં સચવાય, તમામને એમના અધિકારો પ્રાપ્ત થાય, કોઈને વિશેષ અધિકારો પ્રાપ્ત ન થાય, આ સુનિશ્ચિત કરવા માટે ભારતનું બંધારણ બનાવતા આપણે સમય પણ વધારે લીધો અને સાથે એનું કદ પણ મોટું રાખ્યું. બંધારણ તૈયાર થઈ ગયું હતું છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ.
હમ
છતાં જેમ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ત્રીસના દિવસે આપણે આપણો સૌથી પહેલો આઝાદીનો દિવસ ઉજવ્યો હતો, એના મનમાં આપણે નક્કી કર્યું કે આપણે ભલે બંધારણ તૈયાર થઈ ગયું છે, થોડીક રાહ જોઈએ, અને પછી છવ્વીસ જાન્યુઆરીના દિવસે આપણે બંધારણને લાગુ કરવાનું શરૂ કર્યું. ત્યારે આપણે સાચા અર્થમાં ગણતંત્ર બન્યા, પ્રજાસત્તાક બન્યા.
હમ
આઝાદ તો પહેલા થઈ ગયા હતા, પ્રજાના હાથમાં ખરા અર્થમાં સત્તા આ દિવસથી આવી. એટલે જ તો આ દિવસને આપણે પ્રજાસત્તાક દિવસ અથવા તો ગણતંત્ર દિવસ તરીકે ઉજવીએ છીએ. આની જાણકારી આપણી પાસે હોવી ઘટે.
ચલો, બિલકુલ આ જાણકારી હોવી જોઈએ, પણ અફસોસ કે ઘણા લોકો પાસે આ જાણકારી હોતી નથી. હર્ષ, સીધો સવાલ મારો એ છે કે જાણકારી આની હોવી જોઈએ.
કોઈ ટીકા ટિપ્પણીની વાત નથી યુવાનો માટે પણ. યુવાનો આપણા દેશના યુવાનો આપણું ગૌરવ છે, આપણું ભવિષ્ય છે. પણ ક્યાંક આજનો યુવાન જે સોશિયલ મીડિયામાં વ્યસ્ત છે, રત છે, અને તમે જુઓ કોલ્ડ પ્લે કન્સર્ટ, એની પાછળ યુવાધન કેટલું ઘેલું છે સાહેબ. ઘણી વાર તો એવું થાય છે કે એ યુવાનોને પૂછીએ છીએ ને અમે એઝ અ મીડિયા કે ભાઈ આ આ કોલ્ડ પ્લે કન્સર્ટમાં કોણ છે, કયા કલાકારો છે, કોણ એનો, તો એમને એ પણ ખબર નથી હોતી. એટલે ચલો એ તો એમના શોખનો વિષય છે, પણ ઓટીટી ને ઇન્સ્ટાગ્રામમાં જે ક્રેઝી યુવાનો ક્યાંક આધ્યાત્મિક અને ક્યાંક આસ્થાની ડૂબકી પણ ક્યારેક મારી લે છે, એવું પણ નથી. આ યુવાનો બંધારણની જોગવાઈઓને નીતિઓ સમજવામાં આ યુવાન, આજનો યુવાન કેટલો તત્પર છે અથવા સમજવાની તૈયારીઓ એની માનસિકતા છે કે કેમ? હર્ષ.
મને એવું લાગે છે, મને પર્સનલી એવું લાગે છે કે હવે એક બદલાવ આવી રહ્યો છે. ભલે કાલે કોલ્ડ પ્લે છે તો તમે કાલે કદાચ અત્યારે યુવાનોને પૂછો કાલે શું છે, તો બધા એવું જ કહેવાના છે અમદાવાદમાં કે આખા ઇન્ડિયામાં કાલે તો કોલ્ડ પ્લે છે. લોકો છવ્વીસ જાન્યુઆરીને ભૂલી ગયા છે અત્યારે.
હમ
આજે મેં એક્સપિરિયન્સ પોતે કર્યું છે.
હમ
હું આજે પુણેથી અમદાવાદ આવી રહ્યો હતો અને ફ્લાઇટમાં હું જયારે અહીંયા લેન્ડ થયો ત્યારે હું બધાને સાંભળી રહ્યો હતો, કોઈ છવ્વીસમી જાન્યુઆરીની ના વાત થઈ રહી હતી. પહેલા કેવું હતું કે પરેડ વિશે વાત થતી કે અરે કાલે સવારે ઉઠીને આપણે પરેડ જોવાની છે, ટીવી ચાલુ કરીને બેસી જતા વહેલી સવારથી. અત્યારે ફક્ત ને ફક્ત એક કોલ્ડ પ્લે કોલ્ડ પ્લે ચાલી રહ્યું હતું. તો મને ક્યાંક ને ક્યાંક એવું દુઃખ થયું કે હવે આપણા માટે છવ્વીસમી જાન્યુઆરી ને પંદરમી ઓગસ્ટ એક ઇન્સ્ટાગ્રામની સ્ટોરી અને વોટ્સએપના સ્ટેટસ સીમિત જ થઈ ગયું છે કે આપણે એક સ્ટેટસ મૂકી દીધું ને એક ઇન્સ્ટાગ્રામની સ્ટોરી મૂકી દીધી એટલે છવ્વીસમી જાન્યુઆરી આપણે દેશભક્તિ દેખાડી દીધી.
હમ
અત્યારે એ કલ્ચર થઈ ગયું છે. પહેલાના સમયમાં મને યાદ છે ત્યાં સુધી ઇવન પ્રી કોવિડ સુધી મેં પોતે એક્સપિરિયન્સ કર્યું છે કે સવારે ઉઠી અને ધ્વજવંદન કરવા જતા, જોડે જોડે અમે લોકો પરેડ ઓફકોર્સ એ એક એવું હતું કે જે બધા જ જોડે મળીને બેસીને ઘરે જોતા. તો આ બધું જે એક માહોલ જે ક્રિએટ થતો એ હવે નથી રહ્યો. સો મને એવું ક્યાંક ને ક્યાંક લાગે છે કે એ એક વસ્તુ ખૂટી રહી છે. બટ જોડે જોડે જ્યારે આપણે જોવા જઈએ સોશિયલ મીડિયાના માધ્યમથી, તો સોશિયલ મીડિયાના માધ્યમથી ટૂંક સમયમાં એવા બહુ બધા ઇન્ફ્લુએન્સર્સ અને ક્રિએટર્સ આવ્યા છે જે કોન્સ્ટિટ્યુશનને સમજાવી રહ્યા છે, લોસ સમજાવી રહ્યા છે, રાઇટ્સ સમજાવી રહ્યા છે લોકોને. તો મને એવું લાગે છે એમાં એક બહુ મોટો બદલાવ આવ્યો છે.
બદલાવ આવ્યો છે, પણ હર્ષ સવાલ એ છે કે કેટલા યુવાનો આમાં ઇન્ટરેસ્ટ લઈ રહ્યા છે એ એ અગત્યનું છે. કારણ કે જરૂર છે કે આપણને આઝાદી મળી, જેમ ડોક્ટર વિકલ્પે કહ્યું તે પ્રમાણે કઈ રીતે આઝાદી મળી, કેટલો સંઘર્ષ કર્યો, બંધારણ અમલમાં કેવી રીતે આવ્યું અને હસ્તલિખિત મોટામાં મોટું બંધારણ છે વિશ્વનું. તો આ બધી માહિતીઓ માટે પણ અથવા ઇન્ફોર્મેશન માટે પણ યુવા તત્પર હોવો જોઈએ, જે કદાચ દેખાતો નથી.
સો ટકા અત્યારે જેમ તમે કીધું એ પ્રમાણે યુવાનોને આ તરફ આપણે શું કીધું, વેસ્ટર્ન કલ્ચરથી આપણે આઝાદ થઈ ગયા, પણ વેસ્ટર્ન માઇન્ડસેટથી આઝાદ નથી થયા હજી. સો એ રીતે જ અત્યારે ચાલી રહ્યું છે કે આપણે હજી વેસ્ટર્ન માઇન્ડસેટમાં જ જોડાઈ રહ્યા છીએ, આપણે વેસ્ટર્ન કલ્ચરને જ જોડાઈને રહ્યા છીએ, ભલે આપણે ત્યાં લોકોથી આઝાદ થઈ ગયા છીએ.
હમ
તો હજી આપણે એ જ માઇન્ડસેટ, એ જ લોકોને આપણે ફોલો કરીએ છીએ. અને જે પ્રમાણે તમે કીધું એ પ્રમાણે અનેક લોકો અત્યારે ખાલી ને ખાલી જે ક્ષણિક વસ્તુઓ હોય છે કે પોસ્ટ હોય છે, સ્ટોરી હોય છે, આ બધાને એઝ અ દેશભક્તિ તરીકે ડિપિક્ટ કરે છે અને three sixty five days twenty four by seven દેશભક્ત હોવું જરૂરી છે.
બિલકુલ બિલકુલ હોવું જોઈએ, પણ અફસોસ કે ક્યાંક નથી દેખાતું. એનીવે, બધે એવું નથી, ક્યાંક સારું ચિત્ર પણ ભારતમાં જોવા મળે છે. એટલે ડોક્ટર વિકલ્પ, વાત કરીએ કે દેશભક્તિની, રાષ્ટ્રપ્રેમની વાત કરીએ, બે દિવસ પૂરતો એક ઉભરો આવે છે, પંદરમી ઓગસ્ટ હોય અને છવ્વીસમી જાન્યુઆરી હોય, એક ઉભરો આવે છે દેશવાસીઓમાં રાષ્ટ્રપ્રેમ બતાવવાનો, દેશભક્તિ બતાવવાનો. સરહદ પર દેશનું રક્ષણ કરીને પોતાનું જાનનું બલિદાન આપીને જ રાષ્ટ્રભક્તિને દેશપ્રેમ બતાવી શકીએ કે પછી તમે તમારા ઘરે છો, શહેરમાં છો, રાજ્યમાં છો, દેશમાં છો, ત્યાં પણ તમે કુટુંબને, સમાજને ઉપયોગી થાવ, તમે ક્યાંક નીતિ નિયમોનું પાલન કરો, બંધારણની જે ફરજ છે એ અદા કરો અને શિસ્તબદ્ધ રીતે કદાચ આ તમામ નીતિ નિયમોનું પાલન થાય તો શું એ દેશભક્તિ નથી, ડોક્ટર વિકલ્પ?
જી, પહેલા હું સ્પષ્ટ કરું કે દેશપ્રેમ, દેશભક્તિ અને રાષ્ટ્રવાદ આ બંનેમાં તફાવત છે.
હમ
પેટ્રિયોટિઝમ અને નેશનલિઝમમાં તફાવત છે. દેશપ્રેમી હોવું એક વાત છે, રાષ્ટ્રવાદી હોવું બીજી વાત છે. ઘણી વખત આપણે આ બેની વચ્ચે ગૂંચવાડો કરી બેસતા હોઈએ છીએ. બને કે આપણે કોઈ ચોક્કસ પ્રકારનું રાષ્ટ્ર બનાવવા માટેની વિચારધારાને અનુસરતા હોઈએ તો આપણે રાષ્ટ્રવાદી હોઈ શકીએ, પણ રાષ્ટ્રવાદી હોવાની સાથે આપણે એવો દાવો ના કરી શકીએ કે હું દેશપ્રેમી પણ છું. અને એ પણ શક્ય છે કે જે વ્યક્તિ દેશપ્રેમી છે એનો કોઈ અલગથી રાષ્ટ્રવાદ હોય પણ નહીં. તો બંને વચ્ચેનો તફાવત આપણે સમજવાની ખાસ જરૂર છે.
બિલકુલ.
રહી વાત જ્યાં સુધી ભારતના બંધારણની, ભારતનું બંધારણ પહેલા આપણને દેશપ્રેમ શીખવે છે. દેશપ્રેમ શીખવીને એ આપણને એક રાષ્ટ્ર બનાવવા ચાહે છે. દેશપ્રેમનો અહીં આગળ અર્થ એ થાય કે મારા દેશને પ્રેમ કરવા માટે મારે કોઈ શરતોની જરૂર ના હોય, એની સાથે કોઈ બંધનો ન જોડાયેલા હોય. કોણ કયા ધર્મનું છે, કઈ જાતિનું છે, કયા લિંગનું છે, એનાથી મને કોઈ ફરક ન પડતો હોય. એ તમામ બંધનોથી મુક્ત થઈને જ્યારે હું સામેવાળાને મારું પોતાનું માનું ને, તો એને દેશપ્રેમની ભાવના કહેવાય.
હમ
આજે આપણે આ ભૂલી રહ્યા છીએ, યુવાનો ભૂલી રહ્યા છે, અને સાચું કહું તો કદાચ યુવાનો સુધી આ વાત પહોંચાડવામાં જ નથી આવી.
એક્ઝેક્ટલી.
રાષ્ટ્રવાદનો ઘણી વખત અતિરેક એટલો બધો થઈ જતો હોય કે યુવાનને સમજાતું જ નથી કે હું રાષ્ટ્રવાદી હોવાનો તો ડોળ કરી લઉં છું, પણ મારી અંદર દેશપ્રેમ છે કે નહીં એને સમજાવવા માટે કોઈ છે નહીં.
હમ
કારણ કે આપણા દેશની અંદર બાય એન્ડ લાર્જ જે હ્યુમેનિટીઝના સબ્જેક્ટ્સ છે, સોશિયોલોજી થયું, પોલિટિકલ સાયન્સ થયું, લો થયું, એન્થ્રોપોલોજી થયું, આ બધા વિષયો પ્રત્યે આપણી અંદર એક ઉદાસીનતા સેવાય છે. એવી ઉદાસીનતા કે જ્યાં આગળ આપણે સમાજની અંદર ડોક્ટર બનવું, એન્જિનિયર બનવું કે પછી કોઈક બિઝનેસ કરવું, એને એટલું બધું મહત્વ આપી રાખ્યું છે ને કે જેથી આપણે ધીરે ધીરે આપણા જે વિષયો છે એનાથી ઘણા છૂટા પડતા જઈએ છીએ. પહેલાની સાપેક્ષે મારો અંગત અનુભવ આ રહ્યો છે કે પહેલા વિષયો વિશે ચર્ચા વધુ રહેતી, યુવાનો વધુ માહિતગાર રહેતા, એમની સાથે વાત કરવી એ પ્રમાણમાં સરળ રહેતું.
હમ
પણ આજના સમયમાં સોશિયલ મીડિયાનો, આપે પણ જેમ કહ્યું એમ, એક એવો વાયરો ફૂંકાયો છે કે જ્યાં અમુક બાબતો એવી કે જે ઉપર છેલ્લી છે, બહુ શેલો છે, છીછરી છે, પણ યુવાન માને છે કે એ જ સર્વે સર્વા છે અને એનાથી એટલો બધો આકર્ષાઈ જાય છે કે જ્યાં આગળ એણે પોઝ લઈને બેસીને વિચારવાનું હોય, છણાવટ કરવાની હોય, પૃથ્થકરણ કરવાનું હોય, વાંચવાનું હોય, આ બધી બાબતોથી છેટો થતો જાય છે.
હમ
અને પરિણામ એ આવે છે કે ભારતના બંધારણ વિશે એની પાસે જાણકારી તો કોઈ હોતી નથી, પણ ખોટી માન્યતાઓ એના મનમાં ઘણી બધી ઘર કરી ગઈ હોય છે. એટલી બધી ખોટી માન્યતાઓ એના મગજમાં ઘર કરી જાય છે કે ઘણી વખત એ ભારતના બંધારણને ધિક્કારતું થઈ જાય છે.
હમ
મને ઘણી વખત આવા યુવાનો સાથે ભેટો થઈ જતો હોય, શાંતિથી હું એમને બેસાડીને પૂછું કે ભારતના બંધારણને તમે ધિક્કારો છો, તમને લાગે છે કે એમાં ઘણી બધી ભૂલો છે, મને એક ભૂલ તો બતાવી દો.
હમ
મને આજ દિન સુધી એવો કોઈ વિદ્યાર્થી મળ્યો નથી કે નથી કોઈ વિદ્યાર્થી નેતા મળ્યો કે જે ભારતના બંધારણની એક ભૂલ પણ બતાવી શકે.
એનું કારણ શું છે આ ધિક્કારવાનું? ડોક્ટર વિકલ્પ, આ આ જે યુવાનો ધિક્કારે છે એની પાછળના કારણ શું લાગે છે આપને?
આની પાછળનું જેમ મેં કારણ સમજાવ્યું એમ કે એક વ્યાપક ગેરસમજ સમાજમાં પ્રવર્તેલી છે. જેમ કે આજના આપણા શોની શરૂઆતમાં જ આપે ભારતના બંધારણની ખાસિયત તરીકે વર્ણવ્યું કે ભારતનું બંધારણ બહુ મોટું છે, એનું કદ ઘણું વિશાળ છે. હવે વિશાળ કેમ છે?
હમ
તો એનું કારણ મેં આપને આપ્યું કે આપણી વૈવિધ્યસભર સંસ્કૃતિને એક સાથે એક ગ્રંથમાં સમાવી હોય તો એમાં લખાણ લાંબુ જ હોય.
યસ યસ યસ
પણ કોઈક યુવાનને એવું શીખવાડી દે કે તમે અમેરિકાનું બંધારણ તો જો, પાંચ પાનાનું છે, ચાર પાનાનું છે, નાનકડું છે, તો પણ એ દેશ કેટલો આગળ છે.
બિલકુલ બિલકુલ. હમ
પણ હવે સાથે તમે જો એ વિગત એમને ન જણાવો કે અમેરિકામાં પચાસ રાજ્યો છે, દરેક રાજ્યને પોતાનું અલગ બંધારણ છે અને એ બંધારણો ભારતના બંધારણ જેવડા જેવડા લાંબા છે, તો પછી દેશનું બંધારણ તો એ લોકોએ નાનું જ રાખવાનું હોય ને.
યસ
હવે આ તર્ક તમે યુવાનને ન આપો એટલે એના મગજમાં એક ભાવ એવો આવી જાય કે ભારતનું બંધારણ આટલું બધું લાંબુ હોવા છતાં પણ આપણે આગળ નથી આવતા.
બિલકુલ
એટલે કે ભારતનો વિકાસ રૂંધાય, એ પાછળ રહી જાય, એના માટે જાણ્યા સમજ્યા વગર ભારતના બંધારણને જવાબદાર ઠેરવે. તો આપણા સોશિયલ મીડિયાના આજના કલ્ચરમાં આવી ગેરસમજ પ્રસરી રહી છે અને એને રોકવા વાળા બહુ ઓછા છે.
બરાબર છે. પણ હમ
હું મારી રીતે પ્રયત્નો કરતો હોઉં આવા કાર્યક્રમો મારફતે, આપ પણ પ્રયત્ન કરો છો આવા કાર્યક્રમો મારફતે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
સોશિયલ મીડિયા ઉપર આપણે વધુ સક્રિય બનીને આ વાત કરી શકીએ છીએ.
ચલો, એ એ એ પણ છે, પણ સાથે સાથે યુવાનોનો પણ એ રિસ્પોન્સ, એટલું રિએક્શન પણ આવવું જોઈએ કે જેથી એમની પણ તત્પરતા હોય આ બાબતમાં જાણવાની માટે.
જી
હર્ષ, બંધારણની સમજ અથવા બંધારણ શું છે, ચલો એ તો દૂરની વાત છે, પણ જેમ જે ડોક્ટર વિકલ્પે કહ્યું ને કે દેશપ્રેમ ને રાષ્ટ્રવાદ શું છે, અલગ છે કે જોડે છે, એ પણ કદાચ એક છે એ ખબર નથી લોકોને. અને ખાસ તો યુવાનોને જ્યારે અમે પૂછતા હોઈએ કે છવ્વીસ જાન્યુઆરી ને પંદર ઓગસ્ટમાં શું ફરક છે, તો હર્ષ, નવાઈ લાગશે કે છવ્વીસ જાન્યુઆરી આઝાદી મળી હતી આપણને, આવા પણ જવાબ મળે છે. બંનેમાં શું ફરક છે એનો તો જવાબ બહુ દૂરની વાત છે. તો લાગતું નથી કે આજના યુવા પેઢીને આ પણ ખબર નથી તો બંધારણ શું છે? પછી જેમ ડોક્ટર વિકલ્પે કહ્યું એમ કે પછી એને બંધારણને એમ કહે છે કે ભાઈ આ તો લાંબુ બંધારણ છે અથવા એને તિરસ્કાર કરે છે. તો એની પાછળનું કારણ કે યુવાનો છે એમને ઇન્ટરેસ્ટ લેવો જોઈએ, એમને જાણવું જોઈએ કે પંદરમી ઓગસ્ટ શું છે, છવ્વીસ જાન્યુઆરી શું છે. દસમાંથી આઠ જણને ખબર નથી હોતી, નવ કહીશ તો ચાલે, સાત તો નહીં જ.
સો ટકા. હું તો આમાં એક હજી એક વસ્તુ ઉમેરીશ કે બે વસ્તુ છે, એક ગેરસમજ છે અને એક વસ્તુ છે એ ડિફરન્સ ઇન માઇન્ડસેટ છે કે પચાસ વર્ષ પહેલા કે જ્યારે બી એ સેવન્ટી ફાઈવ યર્સ પહેલા જ્યારે આ બંધારણ બન્યું હતું અને અત્યારના લોકોમાં, અત્યારના યુવાનોની માઇન્ડસેટ જ બહુ ડિફરન્ટ છે. તો એ લોકોને એક્ઝામ્પલ કે જે સેક્સ્યુઆલિટી ઉપર જે ડિસ્કશન યુએસમાં ચાલતું હોય એને તમે અહીંયા એડપ્ટ કરવા માટેની અગર તમે વાત કરો તો એ લોકોને બંનેને બહુ મોટું ડિફરન્સ લાગે છે.
હમ
હવે ત્યાંનું જોઈને અહીંયા કરવા જાય તો એ બી બહુ મોટું પોપ્યુલેશન વાઇઝ ડિફરન્સ છે. બહુ લોકો સમજતા નથી આ વસ્તુને. બહુ બધી વસ્તુઓ યુએસએ, વિકસિત દેશો અને વિકાસ થતા દેશોમાં બહુ વસ્તુઓ ડિફરન્ટ હોય છે, તો આ યુવાનોએ સમજવાની જરૂર છે.
હમ
અને બીજી વાત આવી ગેરસમજની, તો લોકો જે યુટ્યુબમાં રીલ્સ જોઈને, યુટ્યુબમાં શોર્ટ્સ જોઈને અને ઇન્સ્ટાગ્રામ પર રીલ્સ જોઈને અને વોટ્સએપના મેસેजेસ વાંચીને ટિપ્પણીઓ કરતા હોય છે, તે લોકો ફેક્ટ ચેક નથી કરી રહ્યા હોતા કે પછી એ કોઈ બી રૂલ ઉપર હોય, લો ઉપર હોય, જેમ કે કાશ્મીર વાળું જયારે આવ્યું હતું, જયારે એક્ટ પાસ થયો તો મને યાદ નથી exact three seventy, I don't remember the exact one, so ત્યારે બી બહુ અલગ અલગ મેસેજીસ આવી રહ્યા હતા કે Kashmir would be some different, બહુ અલગ અલગ ગેરસમજણો ફેલાવવામાં આવી હતી. સિમિલરલી જ્યારે હોમોસેક્સ્યુઆલિટી ઉપર જ્યારે આવ્યો હતો ત્યારે બી અલગ અલગ આવી હતી.
હમ
તો મને એવું લાગે છે કે જે જેવી રીતે વિકલ્પભાઈ એક ફેક્ટ ચેક કરી શકે એવા માણસ છે, તો આપણે લોકો એમનું ફોલો કરવા જોઈએ, ના કે કોઈ એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર જે આ ફિલ્ડમાંથી નથી અને જે પોતે જ એમની વિશે ટિપ્પણીઓ આપી રહ્યા છે. તો મને એવું લાગે છે યુવાનોએ એમને ફેક્ટ્સ કયા માનવા અને કયા ના માનવા એ વિશે પેલા ધ્યાન દેવું જોઈએ એમ છે. અને બીજી વસ્તુ છે,
ચલો બિલકુલ. હર્ષ, ઘણીવાર ઓટીટી ની હર્ષ ઘણીવાર ઓટીટી ની ચર્ચા થતી હોય છે યુવાઓમાં કે તમે ફલાણું જોયું, ઢીકણું જોઈ, સિરીઝ જોઈ, આ બધી ચર્ચા થતી હોય છે. બુક્સની વાત થતી હોય તો એકબીજા પાસે બુક્સ પણ માંગતા હોય છે. સવાલ એ છે કે આઝાદી બાદ દેશ જે અસ્તવ્યસ્ત હતો, ડોક્ટર વિકલ્પે કહ્યું કે બંધારણથી ચોક્કસ એક માળખું મળ્યું, એક પવિત્ર ગ્રંથ છે. શું માનવું છે હર્ષ કે જે પ્રમાણે ક્યાંક રામાયણ મહાભારત આપણા ધાર્મિક ગ્રંથો છે, મહાન ગ્રંથો છે, ક્યાંક તમને જોવા પણ મળતા હશે, તમારી પાસે કોઈ એ બંધારણ મારે વાંચવું છે અથવા કોન્સ્ટિટ્યુશન બુક મારે જોઈએ છે, મારે એના પર થોડું વાંચન કરવું છે, અથવા કોઈના ઘરમાં ઇવન પડેલું પણ જોયું છે હર્ષ?
બહુ ઓછા લોકો પાસે જોયું છે. કેમ કે મને જ્યારે ફીલ થયું ત્યારે મેં પોતે ખરીદી હતી લાસ્ટ યર.
હમ
જ્યારે હું લાસ્ટ યર બી આ પેનલમાં હતો ત્યારે મેં ફીલ થયું કે યાર, મારી પોતા પાસે જ કોન્સ્ટિટ્યુશન નથી તો હું કયા મોઢે બોલીશ?
અચ્છા.
ત્યારે મેં ખરીદીને મેં એકચ્યુઅલી બે ત્રણ એના પેલા જે એક્સપ્લેનેશન હોય એ બી ખરીદ્યા, બટ મેં બહુ ઓછા લોકો પાસે જોયું છે.
હમ
અને મને એ બીજી વસ્તુ બી એ કેવી છે કે જે પ્રમાણે હું જ્યારે સ્કૂલમાંથી પાસ આઉટ થયો ત્યારે મેં સોશિયલ સાયન્સના સબ્જેક્ટ ભણ્યા હતા. અમારે મને હજી યાદ છે, સોશિયલ સાયન્સના સિવિક્સના ટેક્સ્ટબુકની આગળ એક પ્રિએમ્બલ હતું, બસ, એની સિવાય કઈ બી વસ્તુઓ નથી. તો મને એવું લાગે છે ક્યાંક ને ક્યાંક આપણે એડ્યુકેશનમાં જ નથી ભણી રહ્યા.
હમ
બહુ બધી કન્ટ્રીઝમાં મેં જોયું છે, જેમ કે હું ઇન્ટરનેશનલ બેકલોરિએટમાં ભણ્યો ત્યારે મારી પાસે અલગ એક આખો સબ્જેક્ટ હતો કે મારે કોઈ કન્ટ્રીનો લો ભણવો હોય કે કઈ કોન્સ્ટિટ્યુશન વિશે ભણવું હોય તો ભણી શકું છું. બટ આપણી પાસે ભારતમાં જ રહીને સીબીએસઈ હોય, એનસીઆરટી હોય, એમાં જ અગર કદાચ આપણે ઓપ્શન આપવા માંડીએ તો છોકરાઓ બાળપણથી જ એના બેઝિક રાઇટ્સ અને એના રૂલ્સ અને એના કોન્સ્ટિટ્યુશન વિશે શીખશે. તો મને લાગે છે ક્યાંક આપણે નીચેથી જ અગર રૂટ્સથી ચાલુ કરીશું તો જ્યારે બારમું પાસ આઉટ થશે ત્યારે કોઈ ઇન્ફ્લુએન્સર કે કોઈ લોકોને સોશિયલ મીડિયા પર બી જોશે, તેને ખબર પડશે કે સાચું શું છે, ખોટું શું છે.
બિલકુલ બિલકુલ. ડોક્ટર વિકલ્પ, બંધારણની ઘણી બધી વાત થઈ, પરંતુ કલમ પંદર ત્રણમાં મહિલાઓ માટે વિશેષ જોગવાઈ છે. ઇક્વાલિટીની વાત બંધારણમાં મુખ્ય કરવામાં આવી છે. આપે કહ્યું છે કે લિંગ ભેદ, જાતિ ભેદ, ધર્મ ભેદ કશું જ નથી. વિશેષ જે જોગવાઈ છે મહિલાઓ માટે કરવામાં આવી છે અને બંધારણના જે ઘડવૈયાઓ હતા એમણે પણ ઈચ્છ્યું હશે કે મહિલાઓને મુખ્ય પ્રવાહમાં, આજથી પંચોતેર વર્ષ પહેલા વિચાર કરો એટલે બહુ અદ્ભુત વાત કહેવાય. સેલ્યુટ મારીએ છીએ આપણે એમને કે એમણે વિચાર કર્યો હતો કે મહિલાઓને પણ મુખ્ય પ્રવાહમાં લાવવી જોઈએ અને એને જ લઈને આ બંધારણમાં એ પછી ઘણા બધા સુધારા થયા અને દહેજથી લઈને ઘરેલું હિંસા કે જાતીય સતામણીના કાયદા બન્યા. સ્ત્રી સશક્તિકરણની આપણે વાતો કરીએ છીએ, સાથે જ બંધારણમાં સુધારો કરી લોકસભા અને વિધાનસભામાં પણ આપણે એ મહિલાઓને પ્રતિનિધિત્વ આપવાની કોશિશ કરી છે. શું લાગે છે, કેટલો બદલાવ, કેટલો ફરક આવ્યો કે હજુ તો પાશેરાની પૂણી એ જે કહેવાય છે ને, એક શરૂઆત છે હજુ તો? શું લાગે છે ડોક્ટર વિકલ્પ?
પહેલા એક વાત ઉમેરી દઉં. આપે જે જોગવાઈની વાત કરી, અનુચ્છેદ પંદર અને એની એનો ક્લોઝ થ્રી, હવે એની અંદર મહિલાઓ ઉપરાંત બાળકો માટે પણ વાત કરાયેલી છે.
હમ હમ
બંધારણ કહે છે કે જો સરકાર ચાહશે તો મહિલાઓ ઉપરાંત બાળકો બંને માટે એ પોતાની ઈચ્છા મુજબના કોઈક વિશેષ પ્રાવધાન, વિશેષ વ્યવસ્થા કરી શકશે.
રાઈટ રાઈટ હા,
હવે વિશેષ વ્યવસ્થા શું છે તો સરકાર ઉપર નિર્ભર કરે છે કે પોતાની રીતે વ્યાખ્યા કરી શકે, પણ એક સામાન્ય અર્થ આપણે આવું લઈ શકીએ કે તમે જો મહિલાઓ માટે આરક્ષણની વ્યવસ્થા કરો છો, એ શૈક્ષણિક સંસ્થાનોમાં હોઈ શકે, સરકારી નોકરીઓમાં હોઈ શકે કે પછી ધારાસભાઓમાં હોઈ શકે, તો આરક્ષણ એ પ્રકારની વિશેષ વ્યવસ્થા થઈ.
બિલકુલ. હમ
હવે નોંધનીય બાબત એ છે કે ભારતના બંધારણના ઘડવૈયાઓ આ વાત કહીને તો ગયા, પણ એના અમલીકરણમાં આપણે ઘણા પાછળ રહ્યા.
હમ
સૌથી પહેલી વખત આપણે ઓગણીસો ને બાણુંના વર્ષમાં તોતેરમો અને ચુમ્મોતેરમો સુધારો કર્યો અને એ સુધારાઓ દ્વારા આપણે મહિલાઓને પહેલી વખત રાજનૈતિક આરક્ષણ આપ્યું, ચૂંટણીઓમાં આરક્ષણ આપ્યું, પંચાયતોમાં અને નગરપાલિકાઓમાં.
બરાબર.
આની પહેલા સુધી મહિલાઓ પાસે રાજનૈતિક આરક્ષણ ક્યાંય નહોતું. એટલે કે આ વાત સૂચવે છે કે ઘડવૈયાઓનું જે વિઝન હતું એને રિયલાઇઝ કરવામાં આપણે મોડા તો પડ્યા છીએ. ઓગણીસો ને નેવુંના દાયકામાં ત્યારે આ વાતચીત શરૂ થઈ કે હવે આપણે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં મહિલાઓને આરક્ષણ આપી દીધું, કારણ કે એના વગર તો એ ત્યાં આગળ પહોંચી શકે એમ હતા જ નહીં.
હમ હમ હમ
તો આપણે શું આવું આરક્ષણ એમને વિધાનસભાઓ અને લોકસભામાં ના આપવું જોઈએ?
હમ
નવાઈની વાત છે. ત્રણ ત્રણ દાયકા વીતી ગયા, આપણે એ બાબત ઉપર કોઈ નિર્ણય ના કરી શક્યા. અને આખરે તાજેતરમાં આપણે એકસો ને છ માં બંધારણીય સુધારો કર્યો અને એકસો છ માં બંધારણીય સુધારા દ્વારા આપણે એમને આરક્ષણ આપ્યું છે.
જી હમ
પણ તમે એકસો અને છ મો સુધારો વાંચો, હું પણ થોડોક સ્તબ્ધ હતો એ બાબતે કે એમાં જે જોગવાઈઓ કરાઈ છે એ પ્રમાણે હવે જે આપણા દેશમાં વસ્તી ગણતરી થશે, વસ્તી ગણતરી થયા બાદ જે સીમાંકન થશે, ડિલિમિટેશન, જે ચૂંટણીના હેતુ કરવામાં આવતું હોય, એ સીમાંકન થયા બાદ મહિલાઓને આરક્ષણ મળશે.
યસ હા હા હા
જેનો સીધો અર્થ થાય છે કે આ વાતને આવતા હજુ બીજા પાંચ સાત વર્ષ તો આરામથી નીકળી જશે.
ઓ યસ હમ સમય સમય થશે બિલકુલ, અને સમયની પણ મર્યાદા છે, પણ બહુ જ એક અગત્યની વાત આપે કરીને ખાસ તો છે ડોક્ટર વિકલ્પ કોટવાલે કહ્યું કે સૌથી મોટો કાયદો છે બંધારણ.
જી.
શું છે? તો સૌથી મોટો કાયદો છે, વ્યક્તિ નહીં સમગ્ર દેશ માટેનો આ કાયદો છે. અને બંધારણનું મહત્વ એમણે કહ્યું કે દરેક નાગરિક વાકેફ હોવો જોઈએ. આઝાદી પહેલા એમણે કહી કે બંધારણના ઘડતરની શરૂઆત થઈ ગઈ. તમે વિચાર કરો કે ઘડવૈયા કેવા હતા. ડોક્ટર વિકલ્પે કહ્યું તે પ્રમાણે કે આઝાદી મળી નહોતી એ પહેલા તેની તૈયારી કરી લીધી હતી, એટલે કેટલા એ લોકો સક્ષમ હતા. સમાન હક અધિકારો પ્રાપ્ત થાય એને લઈને આટલું મોટો દેશ છે, એટલે એને લઈને એમણે કહ્યું કે સમય લીધો છે. અને બંધારણ દેશ પ્રેમ શીખવે છે એમણે કહ્યું, અને કોઈ શરતો નથી, કોઈ બંધારણ, કોઈ બંધન નથી, એવું આપણું આ બંધારણ છે. સાથે હર્ષ સંઘાણીએ કહ્યું કે યુવાઓમાં બદલાવ આવી રહ્યો છે. એમણે કહ્યું તે પ્રમાણે કે કોલ્ડ પ્લે છે છવ્વીસ જાન્યુઆરીએ, તો કોલ્ડ પ્લેની ચર્ચા વધારે થાય છે. પ્રજાસત્તાક પર્વ છે કે છવ્વીસ જાન્યુઆરી છે એ કદાચ યુવાઓ ભૂલે છે એ વાત કરી. ઇન્સ્ટાગ્રામની સ્ટોરી અને વોટ્સએપ સ્ટેટસ પૂરતું કદાચ સીમિત રહી જાય હર્ષ કે છે તો નવાઈ નહીં. અને લોકો વેસ્ટર્ન કલ્ચરથી આઝાદ થયા છે, એમણે કહ્યું તે પ્રમાણે વેસ્ટર્ન માઇન્ડસેટથી હજુ લોકો આઝાદ થયા નથી, એ જરૂરી છે. ક્યાંક ગેરસમજો પણ કામ કરે છે, પણ એની એક પ્રયાસ કર્યો છે કે આપણું સંવિધાન આપણું સ્વાભિમાન છે, તો સંવિધાન શું છે, એનું મહત્વ શું છે, આપણે એને કેટલું જાણીએ છીએ, ઓળખીએ છીએ. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ડોક્ટર વિકલ્પ કોટવાલ, હર્ષ સંઘાણી બંને ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. Thank you.
ધન્યવાદ, ધન્યવાદ.
તો દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં પ્રજાસત્તાક પર્વને લઈને આ હતી આપણી ચર્ચા, સંવિધાનને લઈને, બંધારણને લઈને, આપણું બંધારણ આપણું સ્વાભિમાન. ફરી મળીશું એક નવા વિષય સાથે. આપ જોતા રહો gujarat news. નમસ્કાર.